તમને કંઈ એમાં કંઈ ઉચકવાના આવું કોઈ સિસ્ટમ કરી?
કશું જ નહીં, આવું રીતે જ નાખવાનું અમારે રોજ.
તમને હાથમાં મોજા કે એવું કશું આપે છે?
કશું નહીં, અત્યાર સુધી યુનિફોર્મ નહીં મળ્યું, કઈ નહીં.
કોઈ સેનેટાઈઝર કે એવું હાથમાં, માસ્ક બાસ્ક કશું જ નહીં?
હા, કશું જ નહીં, કઈ કરતા કઈ જ ના મળે. આ રોજ ભરે ને તે પગાર મળે બસ, બીજું કઈ.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. કેન્દ્રની મોદી સરકારે દેશને સ્વચ્છ ભારત બનાવવા માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં સ્વચ્છ ભારત ગ્રામીણ મિશન માટે સાત હજાર એકસો બાણું કરોડની જોગવાઈ કરી અને વાપર્યા હતા અને હવે વર્ષ છવ્વીસ સત્યાવીસ માટે નવ હજાર છસો ને ઓગણત્રીસ કરોડની જોગવાઈ કરી છે એવું જાણવા મળી રહ્યું છે. ત્યારે કેન્દ્ર સરકાર તરફથી ગ્રામીણ વિસ્તારની નગરપાલિકાઓ અને ગ્રામ પંચાયતોને કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે, જેથી કરીને પૈસાનો ઉપયોગ કરીને ગામડા અને નગરોને સ્વચ્છ રાખી શકાય અને કચરાનું વર્ગીકરણ કરી ભીનો કચરો અલગ અને સૂકો કચરો અલગ એમ કરી એના હેતુપૂર્વકનો ઉપયોગ થાય એવી વ્યવસ્થાઓ કરવાની હોય છે. ત્યારે ભારતને સ્વચ્છ બનાવવાનો ઠેકો જેમના માથે નાખવામાં આવ્યો છે એવા પાયાના આ સફાઈ કર્મચારીઓ કઈ પરિસ્થિતિમાં કામ કરે છે જોઈ લો.
સમજણ બે તો ના આવે રોજ કચરો આવું ઉચકીને નખાય આવે. મારે તો હાથે જ તો ઉચકાય ના. અને આવું
તમને કંઈ એમાં કંઈ ઉચકવાના આવું કોઈ સિસ્ટમ કરી?
કશું જ નહીં, આવું રીતે જ નાખવાનું અમારે રોજ.
તમને હાથમાં મોજા કે એવું કશું આપે છે?
કશું નહીં, અત્યાર સુધી યુનિફોર્મ નહીં મળ્યું, કઈ નહીં.
કોઈ સેનેટાઈઝર કે એવું હાથમાં, માસ્ક બાસ્ક કશું જ નહીં?
હા, કશું જ નહીં, કઈ કરતા કઈ જ ના મળે. આ રોજ ભરે ને તે પગાર મળે બસ, બીજું કઈ.
Rajpiplaની પાલિકામાં વર્ષે કરોડો રૂપિયાનો વહીવટ થાય છે અને સરકાર સ્વચ્છ ભારત મિશન માટે અલગથી કરોડો રૂપિયા પણ આપે છે. તેમ છતાં સફાઈ કર્મીઓ આ રીતે અલગ અલગ વિસ્તારોમાંથી પોતાના ખુલ્લા હાથે કચરો અને ગંદકી ઉપાડે, એક મીણિયામાં ઠાલવી અને ટ્રેક્ટરમાં ભરવા મજબૂર છે. આવું કામ કરવું એમની મજબૂરી છે, પરંતુ સત્તાધારીઓની કઈ મજબૂરી છે? સરકાર પૈસા આપે છે છતાં સફાઈ કર્મીઓને પૂરતા સાધનો, સેનેટાઈઝર કે હેન્ડ ગ્લોવ્સ કે અન્ય કોઈ ઇન્ફેક્શનથી બચવાના સાધનો પણ આપવામાં આવતા નથી.
ના મળે.
એક માહિતી મુજબ તેમને ઝાડુ પણ પોતાના ખર્ચે લાવવી પડે છે એવું સાંભળવામાં આવી રહ્યું છે. બધા એવું માનેલું છે કે એમને કંઈ ના થાય. આવી ખોટી ધારણાઓ સમાજમાં ભેદભાવ ઊભો કરે છે, પરંતુ આખા નગરને સ્વચ્છ રાખવાનું ઉમદા કામ કરતા વાલ્મીકી સમાજને પણ સન્માનપૂર્વક પૂરતા સાધનો મળી રહે જોવાની ફરજ સત્તામાં બિરાજમાન થયેલા લોકોએ નિભાવવાની જરૂર છે. અને પોતાના ઘરની બહાર જાહેર રોડ રસ્તાઓ ઉપર વધેલું ખાવાનું, બાળકોના નેપકિન અને અન્ય ગંદી ચીજ વસ્તુઓ ફેંકતા લોકોએ સમજી લેવાની જરૂર છે કે તમે ગમે તેટલા ભણેલા કે શિક્ષિત હોવાનો ભ્રમ રાખતા હોય, પણ તમારી જાહેર રોડ ઉપર કચરો ફેંકવાની હરકત તમને અભણની વ્યાખ્યામાં લાવીને મૂકી દે છે. જો તમે પણ આવું કરતા હોય તો પોતાની જાતને એકવાર સવાલ અચૂક કરજો કે તમે કેટલા ભણેલા છો. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની ચેનલને સબસ્ક્રાઈબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો.
તમને કંઈ એમાં કંઈ ઉચકવાના આવું કંઈ સિસ્ટમ કરી?
કશું જ નહીં, આવી રીતે જ નાખવાનું અમારે.
તમને હાથમાં મોજા કે એવું કશું આપે છે?
કશું નહીં, અત્યાર સુધી યુનિફોર્મ નહીં મળ્યું, કઈ નહીં.
કોઈ સેનેટાઈઝર કે એવું હાથમાં આવું, માસ્ક બાસ્ક કશું જ નહીં?
હા, કશું જ નહીં. કઈ કરતા કઈ જ ના મળે. આ રોજ ભરે ને તે પગાર મળે બસ, બીજું કશું ના મળે અમારે. શું કરે?